સદગુરુ દેવની જય, સિદ્ધેશ્વર મહાદેવની જય. ગુરુજીના નામની હો માળા છે ડોકમાં. ગુરુજીના નામની હો માળા છે ડોકમાં. નારાયણ નામની હો માળા છે ડોકમાં.
નારાયણ
નામની હો માળા છે ડોકમાં. ગુરુજીના નામની હો માળા છે ડોકમાં.
ગુરુજીના નામની હો માળા છે ડોકમાં.
જૂઠું બોલાય નહીં, ખોટું લેવાય નહીં.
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 અવળું ચલાય નહીં હો માળા છે ડોકમાં.
અવળું ચલાય નહીં હો માળા છે ડોકમાં.
ગુરુજીના નામની હો માળા છે ડોકમાં.
ગુરુજીના નામની હો માળા છે ડોકમાં.
નારાયણ નામની હો માળા છે ડોકમાં.
નારાયણ નામની હો માળા છે ડોકમાં.
ક્રોધ કદી થાય નહીં, પર નિંદા કરાય નહીં.
ક્રોધ કદી થાય નહીં, પર નિંદા કરાય નહીં.
કોઈને દુભાવ નહીં હો માળા છે ડોકમાં.
કોઈને દુભાય નહીં હો માળા છે ડોકમાં.
ગુરુજીના નામની હો માળા છે ડોકમાં.
ગુરુજીના નામની હો માળા છે ડોકમાં.
પરને પીડાય નહીં, પદને ધરાય નહીં.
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 પાપને પોસાય નહીં હો માળા છે ડોકમાં.
પાપને પોસાય નહીં હો માળા છે ડોકમાં.
ગુરુજીના નામની હો માળા છે ડોકમાં.
ગુરુજીના નામની હો માળા છે ડોકમાં.
નારાયણ નામની હો માળા છે ડોકમાં.
નારાયણ નામની હો માળા છે ડોકમાં.
સુખમાં છલકાય નહીં, દુઃખમાં રડાય નહીં.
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 ભક્તિ ભૂલાય નહીં હો, માળા છે ડોકમાં.
ભક્તિ ભૂલાય નહીં હો, માળા છે ડોકમાં.
ગુરુજીના નામની હો, માળા છે ડોકમાં.
ગુરુજીના નામની હો, માળા છે ડોકમાં.
તનને સંગ્રાય નહીં, એકલા ખવાય નહીં.
તનને સંગરાય નહીં, એકલા ખવાય નહીં.
તનને સંગરાય નહીં, એકલા ખવાય નહીં.
તનને સંગરાય નહીં, એકલા ખવાય નહીં.
ભેદ રખાય નહીં હો, માળા છે ડોકમાં.
ભેદ રખાય નહીં હો, માળા છે ડોકમાં.
ગુરુજીના નામની હો, માળા છે ડોકમાં.
ગુરુજીના નામની હો, માળા છે ડોકમાં.
બોલ્યું બદલાય નહીં, ટેકને સમજાય નહીં.
બોલ્યું બદલાય નહીં, ટેકને સમજાય નહીં.
બોલ્યું બોલાય નહીં, ટેકને સજાય નહીં.
બોલ્યું બોલાય નહીં, ટેકને સજાય નહીં.
કાનૂન લજવાય નહીં હો, માળા છે ડોકમાં.
કાનૂન લજવાય નહીં હો, માળા છે ડોકમાં.
ગુરુજીના નામની હો, માળા છે ડોકમાં.
ગુરુજીના નામની હો, માળા છે ડોકમાં.
હરિહરાનંદ કહે સત્યને ચુકાય નહીં.
હરિહરાનંદ કહે સત્યને સુખાય નહીં.
હરિહરાનંદ કહે સત્યને સુખાય નહીં.
હરિહરાનંદ કહે સત્યને સુખાય નહીં.
નારાયણ વિસરે નહીં હો, માળા છે ડોકમાં.
નારાયણ વિસરાય નહીં હો, માળા છે ડોકમાં.
ગુરુજીના નામની હો, માળા છે ડોકમાં.
ગુરુજીના નામની હો, માળા છે ડોકમાં.
નારાયણ નામની હો, માળા છે ડોકમાં.
નારાયણ નામની હો, માળા છે ડોકમાં.
બોલો કૃષ્ણ કનૈયા લાલ કી જય, સદગુરુ દેવ.